જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું રીંગણાનો ઓરો. એના માટે જોશે આપણે અડધો કિલો રીંગણા લીધા છે. આવા ફોરા અડવા હોય ને એ લેવાના વજનમાં, એટલે એમાં બિયા ના હોય. આવા કાપા પાડી અને આવી રીતના ચેક કરી લેવાનું, કંઈ સારું જ છે ને. અને તેલવાળો હાથ લગાડીને શેકવા મૂકી દેશું. તેલવાળો હાથ લગાડીને ગેસ ઉપર શેકવા મૂકી દીધા છે. ફેરવી ફેરવીને બધી બાજુ શેકી લેવાના છે. હવે આ રીંગણા શેકાઈ ગયા છે. ફોલીને માવો કરી લેશું, મેશ કરી લેશું એને. ઓરાને આ ફોલી રીંગણા અને માવો મેશ કરી લીધો છે બરાબર. 250 ગ્રામ લીલી ડુંગળી લીધી છે, 250 ગ્રામ ટમેટાં લીધા છે. મોટી સાઇઝના હોય તો 3 નંગ આવશે, નહીંતર 4 નંગ. અને આ એક જોડી આવશે 250 ગ્રામ. એક મોટું મરચું ઝીણું સુધારી લીધું છે. 1 ટીસ્પૂન આદું ખમણેલું છે. 4 ટેબલ સ્પૂન ધાણા ભાજી ઝીણી સુધારેલી છે. લીલું લસણ છે 2 ટેબલ સ્પૂન. 2 ટેબલ સ્પૂન લસણની ચટણીની પેસ્ટ છે, સૂકા લસણની. અને 7 ટેબલ સ્પૂન તેલ છે. નાના પાવરા લઈએ તો 3 પાવરા છે. ને ડ્રાય મસાલા એક વાટકીમાં મિક્સ કરી લેશું. 2 ટીસ્પૂન મીઠું લેશું. 3 ટીસ્પૂન લાલ મરચું પાવડર, ચટણી કાશ્મીરી તીખું મિક્સ છે. 1 ટીસ્પૂન ધાણા જીરું ચટણી સેજ વધારે લીધી છે, ઓછી જોતી તો ઓછી લેવાની, ઓરો તીખો સરસ લાગે છે. 1 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 2 ટીસ્પૂન ખાંડ લીધી છે 2 ટીસ્પૂન. દેશી ટમેટાં છે એટલે ખાંડ સરસ લાગશે, ખાંડ જોશે. દેશી ટમેટાં છે એટલે લીંબુનો રસ નહીં નાખીએ, નહીંતર લીંબુનો રસ નાખશું અડધો, પણ દેશી ટમેટાં લીધા છે એટલે નથી નાખતા. તેલ મૂકીને રાઈ જીરું મૂકીને હિંગનો વઘાર કરી લેશું. તેલ ગરમ મૂકી દેશું. 1 ટીસ્પૂન રાઈ જીરું મૂકશું. ચપટી હિંગ નાખી ડુંગળી સેજ સતળાઈ જાય ને એટલે ટમેટાં નાખી દેશું.
ડુંગળી સતળાઈ ગઈ છે, ટમેટાં નાખી દેશું. હવે આને બરાબર સાતળી લેશું. હવે લીલું લસણ નાખી દેશું. આદુ મરચાં નાખી દેશું, સાતળી લેશું. લસણની પેસ્ટ નાખી દેશું. આ ચટણીની જે પેસ્ટ બનાવી હતી ને એ સેજ સાતળી લેશું એને. હવે આ ડ્રાય મસાલા મિક્સ કર્યા હતા એ બધા નાખી દેશું અને સરખું મિક્સ કરી લેશું. મસાલા મિક્સ થઈ ગયા છે બધાય બરાબર. હવે આ શેકેલો ઓરો નાખી દેશું. સરખું મિક્સ કરી લેશું બધું. મિક્સ થઈ ગયું છે બધું. હવે ધાણા ભાજી નાખીને મિક્સ કરી લેશું. તૈયાર છે આપણો રીંગણાનો ઓરો. હવે એને સર્વ કરી દેશું. જો, એકદમ પરફેક્ટ છે. વધારે તેલવાળો ભાવતો હોય તો હજી આમાં 4-5 ટેબલ સ્પૂન તેલ જાય, પણ અમારા ઘરમાં ઓછું તેલ ખવાય છે એટલે આવો માપનો જ કરીએ છીએ. બાકી હજી આમાં 4-5 ટેબલ સ્પૂન તેલ મૂકી શકીએ વધારે, તો જ સરસ દેખાય. બાકી તૈયાર છે. તો તૈયાર છે આપણો ઓરો. એને રોટલા સાથે, બાજરીના રોટલા સાથે સર્વ કર્યો છે. ખીચીનો, ઘઉંને ખીચીનો પાપડ છે, ગોળ છે, માખણ છે, દેશી ગોળ અને શેકેલા મરચાં સાથે સર્વ કર્યો છે. બહુ સરસ લાગશે શિયાળામાં. તેલ વધારે ગમતું હોય તો સહેજ વધારે મૂકજો, બાકી બહુ જ સરસ છે, પરફેક્ટ આ રીતે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસિપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.